અને સુખ ગઈ બધા મારા તું ભેળો છો કલેજા વકના
દઉં ના નથી દુનિયા
બતાવે સપના એક ભાઈ અપના.
તું હે
સો હેલો મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જેવો પ્રીવ્યુમાં વિડીયો જોયો, આજે આપણે એ પ્રકારનો વિડીયો એડિટ કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો સૌથી પહેલાં તો મિત્રો, તમારે આ ઝેડ આર્ચીવરને ઓપન કરવાનું છે. તેમાં મેં આવી એક જીપ ફાઇલ આપી છે, તમને ડિસ્ક્રિપ્શનમાં ડાઉનલોડની લિંક હશે, તો ત્યાંથી ડાઉનલોડ કરીને તમારે તેને એક્સટ્રેક્ટ કરવાની છે. એક્સટ્રેક્ટ કર્યા બાદ મિત્રો, તમારે અલાઇટ મોશનને ઓપન કરવાનું છે. તો અલાઇટ મોશન ઓપન થઈ ગયા પછી મિત્રો, તમારે આ ટેમ્પલેટનો ઓપ્શન દેખાય છે, તેમાં જવાનું છે અને અહીંયા અપલોડ XML file લખ્યું છે, તો ત્યાં ક્લિક કરીને અત્યારે આપણે જે જીપ ફાઇલને એક્સટ્રેક્ટ કરી તો આપણે તેને લઈ લેવાની છે. તો તમે તેમાં આવી એક XML file દેખાય છે, તો આપણે તેને અપલોડ કરી દેવાની છે. ત્યાર પછી મિત્રો, તમારે આ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને આ કન્ટિન્યુ ટાઈમલાઈન. તો મિત્રો, આ પ્રકારનો પ્રોજેક્ટ તમારી આગળ ખુલી જાય છે. ત્યાર પછી મિત્રો, સૌથી પહેલાં તમારે પ્લસ પર ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે અને અહીંયા આપણે અત્યારે જે જીપ ફાઇલને આપણે એક્સેપ્ટ કરી તેને આપણે લઈ લેવાની છે આ પ્રકારે. તો તમને તેમાં એક આવો 18 સેકન્ડનો વિડીયો જોવા મળશે, તો આપણે તેને એડ કરી લેવાનો છે. ત્યાર પછી મિત્રો, એ વિડીયો પર ક્લિક કરવાનું અને આ 3 ડોટ પર જવાનું છે અને આ એક્સટ્રેક્ટ ઓડિયો લખ્યું ત્યાં ક્લિક કરવાનું છે અને આ વિડીયોને ડિલીટ કરી દેવાનું, એટલે તમારો ઓડિયો આવી જશે. ત્યાર પછી મિત્રો, તમારે પ્લસ પર પાછું ક્લિક, પ્લસ પર નહીં, તમારે આ જે આ લેયર દેખાય છે ન્યૂ પ્રોજેક્ટવાળી, તો ત્યાં ક્લિક કરવાનું છે અને આ કલર એન્ડ ફિલ પર જવાનું છે. અને મિત્રો, આ ઓપ્શન પર જઈને તમારે અહીંયા કંઈક મેં આવું એક PNG આપેલું છે, તેને આપણે એડ કરી લેવાનું છે. તો એને એડ કર્યા પછી મિત્રો તમારે ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા નીચે આવવાનું છે અને તમને આ પ્રકારની એક લાસ્ટમાં એક લેયર દેખાય છે, તો તેના પર ક્લિક કરવાનું છે અને કલર એન્ડ ફિલ પર જવાનું છે અને આ ઓપ્શન પર ક્લિક કરીને તમારે અહીંયા આ ફોટો લગાવવાનો છે. આ લગાવી શકો કાં તો તમારો કોઈ તમારો મિત્રનો કે તમારો ફોટો પણ તમે લગાવી શકો છો.
આટલું થઈ ગયા પછી મિત્રો તમારો વિડીયો થઈ જશે તૈયાર. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા એક શેર પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે 1080pમાં એક્સપોર્ટ કરી લેવાનો છે વિડીયોને. તો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો અમારા વિડીયોમાં પાસવર્ડ મારેલો નથી એક પણ પ્રોજેક્ટમાં કે જીપ ફાઇલમાં. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો મળીએ એક.